નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાતીયવાદ વક્તવ્ય તથા સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કર્યો તે બદલ કઠોર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે કરણી સેના મેદાને આવી છે. લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાતીયવાદ વક્તવ્ય તથા સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કર્યો તે બદલ કઠોર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે કરણી સેના મેદાને આવી છે. જેમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ વધવાનો ખતરો ઊભો થાય છે, જેને લઈને પુરુષોત્તમ રૂપાલા સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે કરણી સેના મેદાને આવી છે. જેમાં રાજપૂત કરણી સેનાની મહિલાઓને પણ મેદાને આવવાની ફરજ પડી છે. સાથે જ મોટી સંખ્યામાં રાજપૂત કરણી સમાજના લોકો હાય રે રૂપાલા હાય હાયના નારા સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ રાજપૂત કરણી સેનાના યુવાનો અને મહિલાઓએ કરી હતી. આ મુદ્દે સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ધરણા પ્રદર્શન, વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં થાય તેવી ચીમકી આપવામાં આવી.
અમે લોકો અમને ટિકિટ નહીં મળે રૂપાલા સાહેબને, અમને એ બહુ દુઃખ છે, કારણ કે અમારી બેન બેટીની લાજ ઉપર એમને ઉછાળ્યું છે, અમારો ઇતિહાસ આખો ખંડિત કર્યો. અને એ ભાઈ એવા છે કે બહુ હોશિયાર છે, ડાયરાના માણસ છે, છતાં પણ આ વાત બોલે એ શક્ય નથી. અમને દેખાતું પણ નહોતું આ વાત સાચી છે એવું સમજાતું નથી, અમારા માઇન્ડમાં હજી લાગતું જ નથી કે આ વાત સાચી છે. પણ આ લોકોએ આવી રીતે અમને કર્યું છે એટલે રૂપાલાભાઈ તો જોઈએ જ નહીં, કારણ કે અમારા રાજપૂત ઉપર એમને ઉછાળી છે, આક્રોશ દેખાયો છે. અમારા રાજપૂત બહેનોને બહુ દુઃખ લાગ્યું છે જ્યારથી આવે. કુંદનબા જાડેજા, મહિલા સમાજ, સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ એસોસિએશન.
બસ એ જ છે કે રૂપાલા સાહેબને ટિકિટ પાછી ખેંચી લો બસ. ભાજપ હારે અમને કાંઈ વાંધો નથી, પણ આમાં જ બધાને એ બોલ્યા છે એવું ને એટલે બધાનો ક્રોસ છે કે
બસ આ બેટી વાળું
બેન બેટીનું બોલ્યા છે ને એટલે અમારા ક્ષત્રિય સમાજના બધાનો વિરોધ છે. બસ એની ટિકિટ પાછી ખેંચી લો, એ જ અમારી એક રિક્વેસ્ટ છે, બીજું કાંઈ નથી.
બસ જે બધાની માંગ છે કે કોઈ એક વ્યક્તિ માટે આખા સમાજને હર્ટ ન કરાય, તો પછી એક એક વ્યક્તિને બસ ટિકિટ ન આપો, બસ વાત પૂરી.
શું આજે રજૂઆત કરવા આવ્યા છો, ખાસ કરીને મોટી સંખ્યામાં?
બસ રૂપાલા સાહેબને ટિકિટ ન મળે.